બનાસકાંઠા જિલ્લાનું એકમાત્ર એવું ગામ કે જ્યાં રક્ષાબંધનનો તહેવાર એક દિવસ અગાઉ ઉજવાય છે. પાલનપુર તાલુકાના ચડોતર ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધનની ઉજવણી થાય છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે બહેનો પોતાના ભાઈને એક દિવસ પહેલાં રાખડી બાંધે છે. સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધન ઉજવાશે, પરંતુ ચડોતર ગામમાં આજે રક્ષાબંધન ઉજવાઈ રહી છે. વર્ષો પહેલાંની પરંપરા આજે પણ ચાલી આવી રહી છે. ચડોતર ગામમાં આજથી વર્ષો પહેલાં ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબૂમાં આવતો ન હતો, જેના લીધે લોકોના મોત પણ થયા હતા. ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પ્રસરી ગયો હતો, ત્યારે ગ્રામજનો પરેશાન થઈ ગયા હતા. તે દરમિયાન ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે કરવાનું કહ્યું હતું. વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજીએ કહ્યું હતું કે આ રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે. ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું, જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને દિવસે એટલે કે શ્રાવણ સુદ ચૌદસના દિવસે ઉજવવાનું નક્કી કર્યું હતું. ત્યારે રોગચાળો દૂર થતાં આજ સુધી આ પ્રથા અકબંધ છે. જોકે શ્રાવણ સુદ ચૌદસના દિવસે ઉજવણી કરવાથી ગામમાંથી રોગચાળો નાબૂદ થયો હતો અને ગામ રોગમુક્ત થયું. ત્યારથી આ પરંપરા ચાલી આવી છે કે રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલાં એટલે કે શ્રાવણ સુદ ચૌદસના દિવસે થાય છે. ચડોતર ગામની દરેક સમાજની દીકરીઓ એક દિવસ પહેલાં પોતાના ભાઈને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. આજે રક્ષાબંધનની ઉજવણી અમે અમારા ગામમાં કરી. ભાઈને રાખડી બાંધી અને ભાઈના દીર્ઘાયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી. તો કદાચ તમને એમ લાગશે કે આ ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન કેમ? તો જોઈએ કે ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે અને ભગવાન એમની રક્ષા કરે એવી ભગવાનને પ્રાર્થના કરે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું ચડોતર એક એવું ગામ છે કે જ્યાં બળેવની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે થાય છે. તો આ ગામમાં એટલે કે ચડોતર ગામમાં વર્ષો પહેલાં ગામમાં રોગચાળો ફેલાયો હતો, જેના લીધે લોકોના મોત પણ થયા હતા અને ગ્રામજનો પરેશાન પણ થતા હતા. ત્યારે ગામના વડીલોએ રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલાં કરવાનું નક્કી કર્યું. ચામુંડા માતાજીના જે પૂજારી હતા એ પૂજારીએ ગામના વડીલોને આ વાત કરી અને માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું, એ વાત ગામના વડીલોએ માન્ય રાખી અને રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલાં કરવાનું નક્કી કર્યું. જો કે શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાનું નક્કી કર્યું અને આ રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલું કરવાનું નક્કી કર્યું ત્યારે કહેવાય છે કે ગામ રોગમુક્ત થયું અને ગામમાંથી જે રોગચાળો હતો એ નાબૂદ થયો. ત્યારે વર્ષોથી આ પ્રથા પડી ગઈ છે અને આ પ્રથા આજે પણ અકબંધ છે અને આજે પણ બળેવની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલાં થાય છે. ચડોતર ગામની બધી જ દીકરીઓ એક દિવસ પહેલાં પોતાના ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરે છે. આજે અમે પણ અમારા ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી. ભાઈનું દીર્ઘાયુષ્ય વધે, ભાઈની ભગવાન રક્ષા કરે એવી આજે અમે ભગવાનને પ્રાર્થના કરી. તો રક્ષાબંધનનો તહેવાર આજે અમે ધામધૂમથી ઉજવ્યો.
સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ચડોતર ગામમાં આજે શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. આજથી વર્ષો પહેલાં ચડોતર ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો. આ રોગચાળો કાબૂમાં આવતો નહોતો. ગામના ઠેર ઠેર ખાટલા ભરાયા હતા અને લોકોના મોત પણ થતા હતા. આ રોગચાળો કાબૂમાં ન આવતા ચામુંડામાના મંદિરના પૂજારીએ કહ્યું કે શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાથી ગામ રોગચાળા મુક્ત થશે. વડીલોનું માનવું છે કે ચામુંડામાના પૂજારીને ચામુંડામા સ્વપ્નમાં આવીને કહ્યું હતું કે શ્રાવણ સુદ પૂનમની જગ્યાએ શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાથી ગામ રોગચાળા મુક્ત થશે. આમ વર્ષો પુરાણી પરંપરા મુજબ આજના દિવસે અમે અમારા મામાના ઘરે જઈને રક્ષાબંધનની ઉજવણી કરી.